તમને પાર્ટી જવાનું કઈ ગયા હે બર્થડે ગયા કે નહીં હા મને કઈ ગયા છે સહપરિવાર ને લે આ બાયું હું ખુસર પુસર કરે છે મને તો નથી દે તો હું આમંત્રણ નિમંત્રણ કરે છે ના સાબડા જો મને હાલ હુંય જાવ વાતની હંભરું ને તાલગી મને હોખ નઈ થાય આપણે હાંજે છે ને કા જમવાનું છે ને પાર્ટી માં રહેવાનું છે કા એ હા 7 વાગે પાર્ટી ચાલુ થાય પૂગી જવાનું છે અને જમવાનું પણ ત્યાં છે કા પાર્ટી પતે વેલી 7 વાગે પછી જમણવાર આપણે કઈ પૈસા કે ગિફ્ટ દેવું પડશે ને કા એ કા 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 મને તો બરકો હું પાર્ટી ને હું નિમંત્રણ ને હું આમંત્રણ ને હું પૈસા ને મને તો ક્યો એ કે આપણે બાજુમાં રહેવા આવ્યા છે ને પડોશી એના છોકરાનો હેપી બર્થડે છે ને તો સાંજે પાર્ટી રાખી છે ને જમવાનું છે અમને તો ઘરે ઘરે બધાને કહેવા આવ્યા તમને ઓય ઠેક ઓલી નખરાડી નેન્સી ના બર્થડે લાગે કા હા સોના ના રે ના મને નત કીધું હા હું તો ગાયઠક ની ને કામ આવું ને એવી શું સુખ ને દુખ માં બધાય માં ભાગ લઉં ને મને જ કીતે ભૂલી ગઈ હા તો ઈ ફૂટેક ની હું તો કોઈ દે ના રે નથી તો કામ ની કીધું હોય હે અરે સોના એવું ના હોય ઈ જલ્દી જલ્દી માં ભૂલી ગઈ હશે নারে না এম কই ভুলে এনে দেবত নাই মানে আমান্ত্র নকরতম হন দিইনে ব আমান্ত্র মনে ভুড় ম যাজ হন্জ মাননে দি দুজন ্যা ফর আওয়াই যা। বিচরি সনাল একে উ মনাত এ কিুতত কেরি মজাওয়াত আ নেসি বেন, হলোগাই এ নেসি বে সোনা ডে নে কিতু পার্টি মা ন মাই গোড সনা ে কে তো ফুলি ग এ সনা ডে না জটাব। એ સોનલ બેન આઈ એમ સોરી મો તમને કેતા ભૂલી ગઈતી હો એ હા ત કાઈ વાંધો નઈ આઈલા રાખી ઈ તો એમ જ હોય ને હું ઈ જ કેતીતી કે નેન્સી બેન બિચારા ભૂલી ગયા આઈસે સારું તો બધું પોતી જાય ઓકે ગાઈસ બાય એ હા લો હવે મને આવન કીધું છે ને પાર્ટી માં હારું હાંજે મયડા હો ઓ હેમ બ્રો તમને કઉ મારી રાણી સાઈબા ખાને મેં ક્યાં બન રહા હૈ આજ ઓ મેરે જનાબ સહેન સાહેબ હુસને

જાતા તા એવું કરો ની જાવ તું પાનેલી ને વયા ગયા પાંચ જ ધારા હા ઊંધી ના રેને હવે મને બધું યાદ જ છે તી જલતા બેન તમારે તો ફોર વીલ લેવી લેવી કરતા તા ના લીધી હું થયું હા મારે તો લેવી હતી પણ તમાર ભાઈ કે માં પડી પડી ખર્સો આવે એટલે પછી ના લઈ દીધી લે તમે તો રૂપિયા આરા સતે લોભણા વેડાઈ કરો એ જલતા બી એમ એવું થોડું આલે અમે આ લઈ લીધી માંગ્યું યુ કેટલી ઘણી એસટી ના ધક્કા ખાવા એ સમજે તમારી શું વાત થાય છે મારા ભાઈ તો બધું તમારું માન ને એટલે ના રે ના જલબાબેન ઈ ભૂલાવ મારો તો દારીઓય ના આવે

400 વર્ષ લાગે હાલો તમારે ગઓ આવ્યો ગણપતિ આયો બાપા રિદ્ધિ રિદ્ધિ યાર બીના ચેન કહારે प्यार કર લે સોના નહીં ચાંદી નહીં યાર તો મિલા અરે प्यार કર લે ઉસડી લાય બોલા ઓલું ગીત

ગીત કેટલી વાર છે હવે હું એ જ કહેવાનો તો પુગો આવ્યા મોઢું બંધ રાખો હાલો આપણે તઈને સસમા પહેરી લઈએ આને તો કયું ના સડાવી લીધા છે પાર્ટીમાં જાય તો કઈક હો ને હો હો ગેટ તો જો સણગાયરો હા એન્ટ્રી ગેટ નું ડેકોરેશન બહુ મસ્ત છે નહીં હા એક નંબર છે હાઈ ક્લાસ ફૂલડાન બીમળ્યું બીમળ્યું ને જો તો ખરી હા પણ અંધારા જેવું છે કાં હા સાંજની પાર્ટી છે ને એટલે હા રૂપિયા હશે બધું હાંજે જ રાખે પાણે ત્રાન પાર્ટાન બાર્ટાન રિસેપ્શન બધું હાંજે જ હોય આને આપણે તો મિડલ ક્લાસ કહેવાય મધ્યમ વર્ગ આપણે દીનું કાય આવડે નહીં હા સાચી વાત છે હાલો હવે અંદર તો જઈએ હા એ ચાલો એ આ આવું શું જાવ તમે અમે બધા આવતા હશે વેલકમ થેન્ક યુ નેન્સી બેન વાવ બર્થડે નું સેટઅપ એકદમ મસ્ત છે તમારું હા ઓ રાકેશ ભાઈ એમ છે કાઈ ઘટે નહીં થેન્ક યુ માર ભાઈ એ રિયા એ આવે છે વાહે હતા ઓહો એસે એસે હેલો જય શ્રી કૃષ્ણ હેપી બર્થડે મોહન મારું નામ મોહન નથી મારું નામ છે મેહુ મમ્મા આ દાદી કેને મને મોહન ના મારું નામ મેહુ છે એ દીકરો થાતો હું કઈ દાદી થાઉ હાલી નીકળો સોનલ આન્ટી થાઉ તારી હા લે લે મે હું હેપી બર્થડે ટુ તમને દાદી કીધું થોડી ખબર હોય સોનલ આન્ટી મને થોડી ખબર હોય સોનલ આન્ટી થાય બીજા બતાય દેખાતા નથી અમારે તો ઘર બંધવી ના આવે છે એટલે વાર લાગે ને ખાતા આવેતી બરાબર અને ઓલી ભૂરી કે ઈ ન દેખાતી એની કોણ ઉપાધી કરે ઈ તો છે અભિમાની જીવડો છે બાઈક માં મે હું આવા સકડો રિક્ષા વાળા આંટી થેન્ક યુ પૂસડી આ વડક વાંદરો તો જો મને બા કીધું અને શીતલ ભાભી ડોહી જેવા લાગે છે તો એને આંટી કીધું ઊંધું કર નઈ ખુલે ચાલ્યા કરે સોનલ મે હું નાનો છે ને એટલે સોનલ ભાભી રસ્તે મારા દીકરા ને જન્મ દિવસ ની જાજી જાજી બધાય પેલી પૂછડી આ ફુગાન બુગાન જો તો ખરી મૂંગા લાગે કા એમ નઈ બી તો જો અસલ બેઠવી મૂંગા લાગે કા લબુક જાબુક લબુક જાબુક થાય છે મારા કેક મંગાવીએ હા મમ્મી જલ્દી કર હેપી બર્થડે ટુ Happy birthday to you. Happy birthday to you. ए बुरी बस कर बहुत ठेकड़ा मेरा. ये लिपुस लिखे के हूँ जो तो खरी आवित तो ने कोई दिखूए ही नहीं थी, मर बापन केरे. <laughs> एम नहीं आवित तो हमारे हाथ पे भी मैं कोई नहीं खाती हुई. जो तार लागे से मुंगी ही से केक का. हाँ. केक तो कैप मर दिख रहा. हाँ. चलो मैं हूँ दिखू. केक कटिंग कर करो. ओहो. फोटोग्राफर ही बोले वाला भी. तो अब

ઓહો વાવ જમવાની જગ્યાએ મસ્તીની ની ને જમવાને આઈટમે મસ્તી ની કે બીજા બધા કા દેખાય ની હું એક જ ખાવામાં તૂટી પડી કે હું હા વારી કોક ખાધડકી કે હે મને તમે બધા તો બહુ વાહે ગયા કે હું મને તો સમોસા બહુ ભાવે મને તો બધુંય ભાવે આવો તમે ખા પૂરી મારા ભેગી એક તા રૂપિયા આરા ના એ એક વાંધો હોય કા ઉભા ઉભા જ ખાવું પડે આપને તો ઉભા રહેતા માન આવડે થારી પકડવી કે આપણે ખાવામાં ધ્યાન દેવું

આ રાખવા દે અલ તો હાઈ ક્લાસ કા રૂપિયા વારા આરયા જમણવાર રાખે ને હું હાલો ખાઈ ખદોડીન હાલતા ઘરે જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો શેર કરો કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો થેન્ક યુ